નબીપુર સાર્વજનિક હાઇસ્કુલના નવીકરણ થતાં શાળા તરફથી સત્કાર સમારોહ યોજાયો. શાળા કમિટી અને ગામના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે આવેલી ધી નબીપુર સાર્વજનિક હાઇસ્કૂલનું હાલનું મકાન 1971માં નિર્માણ પામ્યું હતું, પણ સમય જતાં તેનું નવીકરણ ખૂબ જ જરૂરી થઈ ગયું છે. જેના માટે ગામના સમાજ સેવકો સલીમભાઈ કડુજી અને શોકતભાઈ શર્મીએ આ કામ માટેનું બીડું ઝડપી લીધું હતું. તેઓએ તેમને કિંમતી સમય આપી UK સ્થિત નબીપુર NRI ગ્રામજનોના સહયોગ થકી સારા મકાનનું નવીકરણનું કામ માટે આટોળ્યું હતું અને શાળાએ એક નવી ઓળખાણ આપી છે. તેઓના આ કામને બિરાદવા માટે નબીપુર હાઇસ્કૂલ પરિવાર દ્વારા તેમની સત્કાર સમારોહ યોજાયો હતો, જેમાં નબીપુર એજ્યુકેશન એન્ડ વેલફેર કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો સહિત ગામના આમંત્રિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત શાળાના 8 બાળકો દ્વારા સ્વાગત ગીતનું રજૂ કર્યું હતું. ત્યારબાદ શાળાના પ્રિન્સિપાલ દ્વારા સ્વાગત પ્રવચન કરાયું હતું. શાળાના પરિવાર તરફથી વિશેષ મહેમાનો અને શાળાના નવીકરણમાં હિસ્સો બનનાર સર્વેનું પુષ્પમાળા પહેરાવી સ્વાગત કરાયું હતું. શાળાના વિદ્યાર્થીઓ હુસૈન કડુજી દ્વારા તેમના વ્યક્તમાં શાળાઓ ટૂંકે વિશે વિચાર રજૂ કર્યા હતા અને સ્કૂલ કમિટીને મકાનની જાળવણી કરવા અંગે અપીલ કરી હતી કે શાળાના શિક્ષક અને છેલ્લા સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમને પૂર્ણ કરી હતી. રિપોર્ટ સલીમ કડુજી, નબીપુર.